નમસ્કાર દોસ્તો, ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો ખેડૂતોને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહે જાહેરાત કરી છે, ખેડૂતોને નેનો યુરિયા ખાતર પર પચાસ ટકા સબસિડી આપવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ નિમિત્તે તેઓએ જાહેરાત કરી હતી કે ખેડૂતોને નેનો યુરિયા ખાતર પર પચાસ ટકા સબસિડી આપવામાં આવશે. મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો આજે ગુજરાતમાં હવામાન વિભાગે કરી મોટી આગાહી. આગામી પાંચ દિવસમાં અતિથી અતિભારે વરસાદ પડવાની શક્યતા. વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. ગુજરાતમાં વરસાદી માહોલને વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આ સાથે જ હવામાન વિભાગે આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, નર્મદા ઘણા જિલ્લામાં વરસાદની અતિથી અતિભારે આગાહી કરવામાં આવી છે.
રાતના ચાર વાગ્યાથી ફૂલ ધોમ વરસાદ. દેવભૂમિ.
સુકન્યા સમૃદ્ધિ ખાતા વિશે વાત કરી લઈએ તો નરેન્દ્ર મોદી સરકાર દ્વારા તેમના પ્રથમ કાર્યકાળમાં શરૂ કરવામાં આવેલી આ યોજનાનું નામ સુકન્યા સમૃદ્ધિ યોજના છે, જે હેઠળ કોઈપણ ભારતીય પુત્રીનો જન્મ થતાની સાથે જ પોસ્ટ ઓફિસમાં આ બેંક ખાતું ખોલવામાં આવશે. આ એસએસએ ખાતામાં પંદર વર્ષ સુધી સતત રોકાણ કર્યા પછી વ્યક્તિ છ વર્ષ સુધી રાહ જોવી પડશે. દીકરીની ઉંમર એકવીસ વર્ષની પૂર્ણ થવા પર તેના ખાતામાં આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ સાથે રકમ મળશે. જો વર્ષે એક લાખ પચાસ હજાર જમા કરવામાં આવશે તો એકવીસ વર્ષમાં એકોતેર લાખ બ્યાસી હજાર એકસો ઓગણીસ રકમ જોવા મળશે. રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થાને રાશન કાર્ડ સંબંધિત સુધારા વધારા સહિતની કામગીરી કાર્યવાહી થઈ રહી છે. આ ઉપરાંત ડેટાબેઝ મેન્ટેનન્સની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આ બંનેની કામગીરીના કારણે બે જુલાઈથી સાત જુલાઈ સુધી અનાજની દુકાનો પર માલ વિતરણ સહિતની કોઈ જ કામગીરી કરવામાં નહીં આવે. વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના દક્ષિણ વિસ્તારના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ સાથે પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાક રહેશે. આ ઝડપ પંચાવન કિલોમીટરની પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. રાજ્યના દક્ષિણ ભાગમાં સાયક્લોન સર્ક્યુલેશનને સક્રિય થવાને કારણે આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના સોળ જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા છે. રાજ્યના દક્ષિણ ભાગમાં સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય બન્યું છે. સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો સરકારી કર્મીઓ માટે લાભના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થા પેટે ચાર ટકાનો વધારો જાહેર કર્યો છે. ચાર પોઈન્ટ તોતેર લાખના પેન્શનને જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી વધારો મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓને વ્યાપક સાતમા.
હિત.
પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થા પેટે ચાર ટકાના વધારાનો લાભ લઈ શકશે.
તારીખ એક જાન્યુઆરીથી બે હજાર ચોવીસ સુધી આપવામાં આવી છે મોટી જાહેરાત. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ એકોતેર લાખ કર્મયોગીઓ, અંદાજે ચાર પોઈન્ટ તોતેર લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનધારીઓ મળવાપાત્ર છે. ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી રહી છે. મોસમી વરસાદમાં થયેલા નુકસાનને વળતરને લઈને સરકાર મહત્વનો નિર્ણય લીધો છે. માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાનને અંગે સહાય ચૂકવવામાં આવશે. માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠાના મહેસાણા, ખેડા અને અરવલ્લીમાં નવ હજાર છસો ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે મે બે હજાર ચોવીસમાં નર્મદા, સુરત અને વલસાડ જિલ્લામાં તેર હજાર ઓગણસિત્તેર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો પીએમ નરેન્દ્ર મોદીએ વાહનો ફ્રીમાં ચાલશે તેવી ગેરંટી આપી છે.
सामान्य मानवी की सेवा करने और उनकी समस्या सुलझाने का माध्यम है।
નરેન્દ્ર મોદીએ સભામાં તેમને ફરી એક ત્રણસો યુનિટ વીજળી, સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું, હવે પછીના મેં પ્લાન તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે.
इसलिए।
દિવસે ને દિવસે મોંઘવારીમાં વધારો થઈ રહ્યો છે ત્યારે બીજા સમાચાર શાકભાજીને લઈને સામે આવી રહ્યા છે. ટમેટાએ સદી ફટકારી છે. કન્ઝ્યુમર મિનિસ્ટ્રી વેબસાઇટ અનુસાર રિટેલ માર્કેટમાં ટમેટાએ સદીનો આંકડો પાર કરી લીધો છે. તેની કિંમત એકસો ત્રીસ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. એટલું જ નહીં, બટાકા અને ડુંગળીના ભાવમાં પણ એંશીથી નેવું રૂપિયાનો આસપાસ છે. ચોમાસાથી પ્રભાવિત થયેલા શહેરોમાં ટમાટાનો ભાવ સો રૂપિયા પાર પહોંચી ગયા છે. ભારે વરસાદને કારણે ઘણી જગ્યાએ શાકભાજી અને ફળો બગડી રહ્યા હતા, જેને કારણે શાકભાજીના ભાવ વધી રહ્યા છે. ખેતીવાડી ખાતાની યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ત્રણ જુલાઈથી અરજી કરી શકાય છે. ખેડૂતોને ઓનલાઈન અરજી કરવા માટે વીસી મારફતે અથવા જન સુવિધા કેન્દ્ર સીએસસી આઈ ખેડૂત પોર્ટલ પર મારફતે કરી શકાય. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. વર્ષનો પહેલો ભાગ પૂરો થઈ ગયો છે. આ સમયગાળા દરમિયાન સોનાએ નિફ્ટી કરતાં પણ ઘણું સારું પ્રદર્શન કર્યું છે. સોનાના ભાવમાં સતત આઠ હજાર ચારસો રૂપિયા મોંઘું થયું છે. ગુજરાતમાં જોરદાર વરસાદ, ઉત્તર ગુજરાત પર બની વરસાદી સિસ્ટમ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યા બાદ હવે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ શરૂ થયો છે. બે જુલાઈના રોજ બનાસકાંઠામાં અતિ ભારે વરસાદ નોંધાયો છે અને ગુજરાત ઉત્તર ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો.
રાતના ચાર વાગ્યાથી ફૂલ ધોમ વરસાદ. દેવભૂમિ દ્વારકા જિલ્લો, તાલુકો કલ્યાણપુર, ગામ ચંદ્રાવાળા.
હાલ ઉત્તર ગુજરાત અને સાયક્લોન સર્ક્યુલેશન બની રહ્યું છે, તેના કારણે રાજ્યમાં હજી પણ ઘણા જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે.
ધોમ વરસાદ પવન સાથે.
ઉપરાંત કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે.